નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે નવી આવાસ યોજના વિશેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે બે હજાર ચોવીસનું બજેટ રજૂ થઈ ગયું છે. આ બજેટ અંતર્ગત સરકારે નવી આવાસ યોજના અમલવારી કરેલી છે. મિત્રો, આ યોજનાનો લાભ કોણ લોકો લઈ શકશે, તમને શું બેનિફિટ રહેશે અને તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણે બે હજાર ચોવીસનું બજેટ રજૂ કર્યું હતું. આ બજેટની અંદર નાણામંત્રી નિર્મલા સીતારમણે ભાડાના મકાનો અને ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને નવા મકાનો આપવા માટેની જાહેરાત કરી છે. સરકારે આ માટે એક ઉત્તમ યોજના લાવવા જઈ રહી છે. આ યોજના જરૂરિયાતમંદો લોકોને પોતાનું ઘરનું ઘર બનાવવામાં મદદ કરશે. સિગ્નેટર ગ્લોબલ લિમિટેડના સ્થાપક તેમજ ચેરમેન પ્રદીપ અગ્રવાલે પણ આ બાબતે પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. પ્રદીપ અગ્રવાલે એમ પણ કહ્યું કે નાણામંત્રીએ ઘરની માલિકીનું મહત્ત્વ દર્શાવ્યું છે. આ સાથે નાણામંત્રીએ જાહેરાત કરી કે સરકાર ટૂંક જ સમયગાળામાં મધ્યમ વર્ગ માટે આવાસ યોજના લાવવા જઈ રહી છે. મિત્રો, તો મિત્રો, જે લોકો પોતાનું ઘરનું ઘર ખરીદવા માગે છે તે લોકો માટે ખૂબ જ સારા સમાચાર છે. મિત્રો, તો તમે હવે આગળના સમયમાં કઈ રીતે પ્લાનિંગ કરી શકો છો તેની આપણે આગળમાં ચર્ચા કરીએ છીએ. મિત્રો, હવે મિત્રો જોઈએ આપણે ગવર્મેન્ટ ન્યૂ હાઉસિંગ સ્કીમ. જે લોકો પોતાનું ઘર બનાવવા અથવા તો ખરીદવા માગે છે તે લોકોને આ યોજનાનો લાભ મળશે, જેનો ઉદ્દેશ્ય ભાડાના મકાનમાં રહેતા લોકોને પોતાનું મકાન મેળવવામાં મદદ કરવાનો છે. સરકારની આ યોજનાના મિડ હાઉસિંગ અને એફોર્ડેબલ સેક્ટરને પ્રોત્સાહન આપે તેવી શક્યતા છે. સરકાર આ પહેલાં પણ એફોર્ડેબલ હાઉસિંગ પર ભાર આપી રહી છે. આવકવેરાના નિયમો ઓગણીસો એકસઠ હેઠળ પોસાય તેવા આવાસ ખરીદનારોને કેટલીક યોજનાઓ અને કેટલીક છૂટ પણ આપવામાં આવશે. મિત્રો, હવે મિત્રો આપણે જોઈએ છે કે જો તમે નવું ઘર ખરીદવા માંગો છો તો તમને વ્યાજમાં કેટલા ટકા ડિસ્કાઉન્ટ મળશે. મિત્રો, તો મિત્રો આ યોજના હેઠળ હોમ લોનના વ્યાજદરમાં આવકવેરામાં તમને છૂટછાટ મળી શકે તેવી શક્યતા છે. અને મિત્રો, આ યોજનાનો લાભ એ લોકોને જ મળશે કે જે લોકો પહેલીવાર પોતાનું ઘરનું ઘર ખરીદવા જઈ રહ્યા છે, તેવા લાભાર્થીઓ માટે જ આ યોજના લાગુ પડશે. મિત્રો મિત્રો આ અંતર્ગત તમને લોન લેનારને પચાસ હજાર રૂપિયા સુધીનું ટેક્સનો છૂટ મળશે. મિત્રો, એટલે કે મિત્રો તમારી પાસે અત્યારે ઘરનું ઘર નથી અને તમે આ યોજના હેઠળ તમે પંદર લાખ સુધીનું મકાન લ્યો છો તો તેમાં તમને જે પણ ટેક્સ લાગશે તેમાં તમને પચાસ હજાર રૂપિયા સુધીનું તમને ટેક્સમાં તમને છૂટછાટ મળશે. મિત્રો, આ ઉપરાંત મિત્રો જે તમારું વ્યાજદર આવે છે તેમાં પણ તમને સરકાર રાહત આપી શકે તેમ છે. મિત્રો મિત્રો તમે સૌ કોઈ જાણો છો કે હમણાં જ આપણે લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે.
તો મિત્રો, તેને અનુલક્ષીને સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘણા મોટા ફેરફાર પણ કરી શકે છે મિત્રો. તો મિત્રો, આ ફેરફાર હંમેશા તમારા માટે લાભદાયક જ રહેશે મિત્રો. હવે આપણે આગળ જોઈએ છે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આ યોજનાનો લાભ કોને મળશે. તો સૌપ્રથમ આપણે જોઈએ છે કે આ યોજનાનો લાભ કોને મળશે. તો મિત્રો, લાભાર્થી છે તે ભારતનો નાગરિક હોવો જોઈએ, જેની ઉંમર અઢાર વર્ષ કે તેનાથી વધુ હોવી જોઈએ, તે લોકો ગરીબ છે અથવા તો મધ્યમ વર્ગના છે મિત્રો, અને જે લોકો પાસે પોતાનું કાયમી ઘર નથી તેવા લોકોને આ યોજનાનો લાભ મળશે મિત્રો. આ ઉપરાંત મિત્રો, જે લોકો સરકારી નોકરીમાં નથી તેઓ લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે મિત્રો, જોઈએ છે જરૂરી દસ્તાવેજ. તો તમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, વય પ્રમાણપત્ર, રેશન કાર્ડ, તમારો મોબાઈલ નંબર, તમારી બેંકની ખાતાની માહિતી અને પાસપોર્ટ સાઇઝના ફોટા. અત્યારે મિત્રો આટલી વસ્તુની જરૂરિયાત તમારે રહેશે મિત્રો. હવે મિત્રો, સરકારના ધ્યેયો શું છે? તો પીએમ આવાસ યોજના હેઠળ સરકારે બે હજાર ચોવીસ પચીસ માટે એક લક્ષ્ય રાખ્યું છે. આ યોજના હેઠળ જરૂરિયાતમંદો લોકોને એક કરોડ મકાન બનાવવામાં આવશે. આ યોજના હેઠળ સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મકાન ખરીદવા માટે સબસિડી પણ આપશે મિત્રો. એટલે કે મિત્રો, સરકારનો જે આગળનો વર્ષનો લક્ષ્યાંક છે તે એક કરોડ ઘર બનાવી અને એક કરોડ લોકોને પોતાના ઘરનું ઘર બનાવીને આપવાનો છે મિત્રો. તો આ માટે તમે પણ એપ્લાય કરી શકો છો. બસ શરત એટલી જ છે કે મેં તમને જે ડોક્યુમેન્ટ કીધા છે તે ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ અને અમુક એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે તે ક્રાઇટેરિયામાં તમે ફૂલફિલ કરો છો મિત્રો, તો તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. તમને પણ સબસિડી મળી શકે છે, તમને પણ વ્યાજમાં છૂટછાટ મળી શકે છે. આ ઉપરાંત જે મેં તમને કીધી કે ઇન્કમ ટેક્સમાં પણ તમને હવે છૂટછાટ મળી શકે છે મિત્રો. તો મિત્રો, આશા રાખું છું કે જે સરકારની નવી પ્રધાનમંત્રી આવાસ યોજના માટેની જે અમુક ક્રાઇટેરિયા હતા તે મેં તમને અહીં જણાવ્યા છે, અહીં તમને રજૂ કર્યા છે મિત્રો. જો તમને હજી કંઈ સમજાણું ન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે મિત્રો. જય હિન્દ, જય ભારત. આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.